આપણે પેન્ટિંગ કામ કરવાનું, કલર કામ કરવું, પછી ગ્રાહક આવે તો એને મૂર્તિ આપણે આપીએ. રાજુભાઈ મૂર્તિવાળા ફર્સ્ટ નંબર મૂર્તિ આપણે અહીંયા બનાવીએ wankaner નવાપરાના પુલ ઉપર. કલર કામમાં તમારે ન કેવું પડે, પેન્ટિંગમાં ન કેવું પડે, વન નંબર કામ આવે.
સખત મહેનતની દરેક ક્ષણે આપણને જીવન જીવવાના સત્ય સાથે રૂબરૂ કરાવે છે. તે સખત મહેનત છે જે આપણને આપણા સપનાને સાકાર કરવાની શક્તિ આપે છે.
આપણે દસ વર્ષ થયા wankanerમાં ગણેશ ચોથનું કામ ચાલુ કરીએ છીએ. ચાર મહિના અગાઉ કરીએ, હોળીથી કામ ચાલુ થઈ જાય ગણેશ પતિ દાદાનું મૂર્તિનું, કોઈ બી મૂર્તિ ગણપતિનું. તમારે દસ વર્ષ થઈ ગયા ટૂંકમાં wankanerમાં અમે કામ કરીએ છીએ, મૂર્તિ અહીંયા બનાવીએ છીએ. અને આપણા દાદા પર દાદા અમારા આજ કરે છે કામ. પેલા ગણપતિના થળિયા આવે ને, આકડાના થળિયા, એમાં ચીની હથોડો કોતરીની ગણપતિ બનાવતા લાકડા અંદરથી હું. પછી એ બનાવતા બનાવતા પીઓપી નું નીકળ્યું, પછી એની ડાયું બાયું એ બનાવવા માંડ્યા, બીબા બનાવવા માંડ્યા, પીઓપી ની મૂર્તિ મોટી બનાવવા માંડ્યા, પાંચ ફૂટ, છ ફૂટ, સાત ફૂટ. જલમથી જ અમારા બાપા દાદાની જાત હાલી આવે, પછી એ જ અમારા ઉપર કલા છે, કલા પ્રમાણે અમે હાલ્યા જઈએ. મૂર્તિનું ગ્રાહક માંગે એ પ્રમાણે અમે ઓર્ડર પ્રમાણે, અમુક માનવ હોય મોટી મૂર્તિ જોતી હોય તો અગાઉ ઓર્ડર આપી જાય, મહિનો બે મહિના અગાઉ, તો એમને અગાઉ તૈયાર કરીને અમે આપી દઈએ એમના મનપસંદ મૂર્તિ. ને બધા અડધી વગર મનપસંદ બનાવે, એ ઓર્ડર વગરની બનાવે, ઓર્ડર પ્રમાણે અડધી બનાવે. wankanerમાં ખાસ મૂર્તિ તમારે મળી જાય એમ.
કુટુંબ એ આપણા જીવનનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. તેમનું હાસ્ય, તેમની વાતો, આ નાની ક્ષણો આપણા જીવનની સુંદર યાદો બની જાય છે.
આપણે રજવાડી મૂર્તિ આવે, રાજકુટુંબમાં કેમ આવે રજવાડી, રાજા મહારાજા હોય એ ટાઈપની મૂર્તિ આવે. હા, રજવાડી. એટલે આ મૂર્તિ તમારે આવે આઠ ફૂટની. એટલે આ મૂર્તિનો ભાવ આપણે અઢાર ઓગણીસ હજાર રૂપિયાની આપી દઈએ. આપણી મહેનત મળે એ જ પ્રમાણે આપણે આપવાની. પછી એના બાજુમાં મૂર્તિ પડી જુઓ આપણે લાલબાગ, લાલબાગના રાજા બંબોઈના એ પ્રમાણની મૂર્તિ પાંચ ફૂટની મૂર્તિ. આ મૂર્તિ તમારે સાત હજાર રૂપિયાની મળી જાય, સાત હજાર, સાડા સાત હજાર. કલર પ્રમાણે, મોડેલ પ્રમાણે આપણે ભાવ કહી દઈએ મૂર્તિ. બીજી નાનામાં નાની મૂર્તિ તમારે અડધો ફૂટની મૂર્તિ ત્રણસો, સાડા ત્રણસો રૂપિયાથી ચાલુ થાય. આમ સો રૂપિયાથી ચાલુ થઈ જાય. પાંચસો વાળી, બસો વાળી, ત્રણસો, સસ્તી મૂર્તિ તમને મળી જાય. આપણે વધુ ભાવ નથી લેતા, કેમ આપણી મહેનતના જ પૈસા આપણે લઈએ ટૂંકમાં અહીંયા કે મૂર્તિ આપણે સો રૂપિયા મળતા હોય તો સો રૂપિયા લેવાના, વધુ ખોટી આપણે ઉપર લોભ નથી કરતા. અને બાપાને દિલ ખોલીને મહેનત કરીએ એટલે દિલ ખોલીને પૂજામાં વહી જાય આપણી મૂર્તિ, તો અમારી મહેનત સફળ થઈ જાય. હું એટલે અમે એ પ્રમાણે અમે મૂર્તિ બનાવીએ. તમારે પાંચ હજાર વાળી, બે હજાર વાળી, ત્રણ હજાર વાળી સસ્તી મૂર્તિ, જેવી મૂર્તિ જો કલરમાં તમારે ન કહેવું પડે, મનપસંદ તમારા કલર બની જાય.
જ્યારે આ ગણેશ મહોત્સવ આવે ત્યારે તો મૂર્તિ વેચાય જ છે, અને જ્યારે ગણેશ મહોત્સવ વહી જાય પછી તો મૂર્તિ કોઈ લેવા આવવાનું નથી. પછી તમે તમારું રોજગાર ને ઘર ચલાન તમે કઈ રીતે ચલાવો છો?
કિસાન ધંધો બનાવવાનો અમારે. કિસાન ધંધો એટલે દોયડાનો, રાંધવાનો, શીકલા, મોયડા, નાળા એ બધું અમારે ગાડી પાસે બનાવવા વેચવાનો. કિસાન લોકોનો ધંધો બનાવવાનો. પહેલાં અમે બળદ વેચતા, વાસડા વેચતા, પછી મૂકી દીધું બધું. હવે અત્યારે અમારે પછી આ મૂર્તિનો ધંધો પકડ્યો છે. મૂર્તિના ધંધા પછી અમારે સારું છે. ઓલા કિશનના ધંધામાં કાંઈ વધુ નહીં. દોરડામાં શું કરે, દોરડામાં કાંઈ વધતું નહીં, સમજ્યા? પછી આ ધંધો પકડ્યો છે. ભગવાન આ આમ જોયું એટલે બાર મહિના રોટલા આપણને મળી જાય.
તમે શું આશા રાખો છો?
અમે વાંકાનેરની જનતા પાસે એ આશા રાખીએ. અમારે કારીગર છે, અમે મૂર્તિ બનાવી, કલા બહુ એ કલા બધી નાખી દીધી મૂર્તિમાં, પણ આવીને લઈ જાય ને મૂર્તિ ને એ પવિત્ર એ કરીએ કે કોણ વાંકાનેરની જનતાને એ પવિત્ર કરીએ કે અમારી આગળ એ મૂર્તિ હજી તો અનપવિત્ર જ કહેવાય. ને તમે લઈ જાઓ, બ્રાહ્મણને બોલાવો, પૂજા પાઠ કરો, એની દસ દી વિધિ કરો. અમે ન કરીએ કે વિધિ, કે અમારી કલા અમે ખાલી બનાવી જ શકીએ, પણ વાંકાનેરની જનતા છે ને એ જ વિધિ કરીએ કે દાદા એમનું ભલું કરે.
જનતા કહેવાય.
ને વાંકાનેરની જનતાને ધન્યવાદ કહેવાય. એટલે એની બાપાની આટલી વિધિ કરે, દાદી પૂજા કરે, એટલે મહિમા બાપાની જેના ઉપર થઈ ગઈ હોય એમને તો ખબર જ હોય બાપાની શું પૂજા થાય, શું સેવા થાય, શું વિધિ થાય. પણ તો અમારે એટલી ઉમેદ છે વાંકાનેરની જનતાને, અમારી મૂર્તિ અહીંયા પડી, તમે લઈ જાઓ તો પવિત્ર મૂર્તિ થઈ જશે. અમે કલા કરીએ તો અનપવિત્ર જ કહેવાય. અત્યારે પૂજા પાઠ થાય તો પવિત્ર થાય મૂર્તિ અમારી, તો અમારી મહેનત સફળ થાય તો અમને આશા આમ થાય. બાકી અમારી મૂર્તિ વેચાઈ ગઈ તો બાપાએ અમારા ઉપર કાંઈક કૃપા કરી એમ.
સમાજમાં પરિવર્તન લાવવી આપણી ફરજ છે. અન્યને મદદ કરવી અને સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવવી એ જ સાચી સેવા છે. જીવનની દરેક વાર્તા અમૂલ્ય છે. તેને જીવો અને તેની કદર કરો અને તેની દરેક ક્ષણોને આનંદ માણો.